હું અને જાહિરભાઈ હતા. ભાજપ પરથી ભાઈ ઉપાધ્યાય સાહેબ અને પરેન્દુભાઈ આવ્યા હતા અને બીજા કોઈ લોયર છે, એનું નામ આવડતું નથી. અમારી લાંબી દલીલો ચાલી. મારી દલીલનો અર્થ એટલો હતો કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટના કલમ છત્રીસની પેટા કલમ બે અને પાંચની જોગવાઈ પ્રમાણે નોમિનેશન પેપરના સ્ક્રુટિનીમાં નોમિનેશન પેપરમાં ફક્ત સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારાની કોઈ ઇન્કવાયરીનો સ્કોપ હોતો નથી. ધારો કે કરેક્ટનેસ એટલે નોમિનેશન પેપરમાં જે સિગ્નેચર કરવામાં આવી છે સાચી છે કે ખોટી છે એની જો ઇન્કવાયરી કરવી હોય તો જેણે એફિડેવિટ કરી છે એ લોકોને અમારી સમક્ષ હાજર કરવા, એટલે ઓથોરિટી અમને બોલાવવા પડે. અમને ઉલટ તપાસ કરવાનો હક છે અને ઉલટ તપાસ કરવા દેવી પડે. અમે ગઈકાલે પોલીસમાં પણ જાહેર કરી દીધું, કમિશનર ઓફિસમાં પણ એપ્લિકેશન આપી છે કે અમારા ચારે ચાર ઠેકેદારોનું અપહરણ થયું છે, જ્યાં સુધી એ મળે નહીં ત્યાં સુધી આ ઇન્કવાયરી ન થવી જોઈએ અને એને બોલાવી અમને ક્રોસ એક્ઝામિનેશન કરવાની તક આપવી જોઈએ. અને આ સિગ્નેચર છે નોમિનેશન પેપરમાં સાચી છે કે ખોટી છે એના માટે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો એફએસએલમાં મોકલી તાત્કાલિક અને એનો રિપોર્ટ મગાવવો પડે. આ અમારી અરજીઓ અનિર્ણિત છે. હજી સુધી આરઓએ આ નિર્ણય આ અરજીનો કોઈ નિકાલ લાવ્યા નથી. અમને કીધું નથી કે અરજી એલાઉ કરી છે કે રિજેક્ટ કરી છે. ઇન્કવાયરીમાં સેક્શન થર્ટી સિક્સના પેટા સબસેક્શન ટુ અને સબસેક્શન ફાઇવના સ્કોપ પ્રમાણે જે અમારી દલીલો થઈ છે એમાં મુખ્યત્વેનો સાર એવો હતો કે અત્યારે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી ન થાય, સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય. ધારો કે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી કરવી હોય તો એ full fledge quasi judicial inquiry થવી જોઈએ અને જેને એફિડેવિટ કરી છે એ લોકોને આરઓ સમક્ષ હાજર કરવા પડે અને હાજર કર્યા પછી એની ક્રોસ થવી પડે, સિગ્નેચર ટેલી થવી જોઈએ. આ ઇન્કવાયરીનો સ્કોપ કેટલો છે એ હજી એમને નક્કી કર્યું નથી. જો એ નક્કી એમ કરે કે મારે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એને ખરાઈ કરવી છે તો એને ફર્ધર ઇન્કવાયરી કરવી પડે, આ ત્રણ જણાને ચાર જણાને બોલાવવા પડે અને એની ઉલટ તપાસ કરવાનો અમને હક આપવો પડે. આવી અમારી દલીલો હતી. સામે દલીલ એવી થઈ છે કે ખાલી એ લોકો આવીને એફિડેવિટ કરીને કહી ગયા છે એટલે ફર્ધર કોઈ ઇન્કવાયરી ન થાય અને આ નોમિનેશન પેપરમાં નામાંકન પત્ર જે ભરાયું છે એમાં ઠેકેદારની સહી નથી, જે સહી છે એ ખોટી છે એટલે નામાંકન પત્ર રદ થવું જોઈએ. આ એમની દલીલ હતી. એમણે એમ કીધું કે ઇન્કવાયરી તમારો સ્કોપ કેટલો છે, તો ઇન્કવાયરીનો સ્કોપ એના કહેવા પ્રમાણે એટલો જ છે કે સિગ્નેચર જે માણસે કરી છે આવીને હાજર થઈને એમ કીધું છે કે આ સહી મારી નથી. એની સામેની અમારી જે દલીલો છે કે અમે પોલીસમાં ફરિયાદ કરી છે, ચાર જણા મળતા નથી, મારા સગા બનેવીનું અપહરણ થયું છે, તેમ છતાં પોલીસ અત્યારે શાંત બેઠી છે, એને કોઈ ટ્રેસ કરતી નથી અને એ આજે પણ અવેલેબલ નથી, એના ફોન પણ મળતા નથી. બીજા જે ત્રણ ટેકેદારો છે એ પણ ફોન ઉપર અવેલેબલ નથી. એનો અર્થ એમ થાય કે ભારતીય જનતા પક્ષ દ્વારા આ ઇલેક્શન સુરતનું છે એનું અપહરણ કરવામાં આવ્યું છે. આ લોકશાહીનું ખૂન છે. ચૂંટણીમાં હાર જીત છે એ મતદારોએ નક્કી કરવાની છે, મતદાર છે એ સર્વોપરી છે. આ રીતે મતદારોના તક આપ્યા સિવાય ચૂંટણીનું અપહરણ કરવું એ લોકશાહીનું ખૂન છે અને એમાં ઇલેક્શન કમિશન છે મૂક પ્રેક્ષક ન બની શકે.
હવે આગળ શું થશે સાહેબ?
આ દરેક વસ્તુ, let me complete,
આગળ
okay
જ્યાં સુધી આ ઇન્કવાયરી કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી આ ન શકે. Now questions
હા, શું આગળ શું થશે હવે? જ્યાં રીતે ટેકેદાર હાજર હાજર ટેકેદાર હાજર થયા નથી તો હવે આગળ શું થશે?
one by one, one by one.
આ ફોર્મ સ્વીકારવામાં આવશે કે કેમ?
એ નક્કી કરવાનું આરએનઓ છે. ફોર્મ સ્વીકારવું જ પડે. અગાઉ પણ આવા બે હજાર બાવીસની ચૂંટણીમાં આવો જ બનાવ સુરત મુકામે બન્યો હતો આપના કેન્ડિડેટમાં, અને આરઓએ ફોર્મ સ્વીકારેલું હતું.
બાબુભાઈ, જ્યારે નિલેશભાઈએ ઉમેદવારી નોંધાવી ત્યારે જે ઠેકેદારો હતા એ કલેક્ટર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં હાજર હતા?
મેન્ડેટરી હોય છે આ ટેકેદાર?
વિડીયોગ્રાફીમાં એ દેખાય છે કે કેમ? એક મહત્વનો મુદ્દો છે.
એ મુદ્દો મેં પણ કલેક્ટરમાં આર્ગ્યુ કર્યો છે અને કીધું છે કે આ ચારે ચાર જણા મારા ફોર્મ ભરવા માટે મારા સરઘસમાં હાજર હતા. કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં અહીંયા સુધી આવ્યા હતા. પોલીસે મર્યાદિત લોકોને અંદર જવા દેવા માટે એને ચાર જણાને અંદર જવા નહોતા દીધા. જો એને સાઇન ન જ કરી હોય તો કલેક્ટર કચેરીમાં મારી સાથે આવે નહીં. એટલે મેં એમને વિડીયો ફૂટેજ છે એ ચેક કરવાની અને ત્યાર પછી નિર્ણય કરવાનું દલીલ કરી છે.
ઠેકેદારોના અપહરણની વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ થઈ છે? ઠેકેદારોના અપહરણની જે વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ આપ દ્વારા કરવામાં આવનાર છે કે કરનાર છો?
ગઈકાલે બે ફરિયાદ થઈ છે, એક પોલીસ કમિશનર કચેરીમાં આપી છે, એક કલેક્ટરશ્રીમાં આપી છે, અને એના ઉપરથી હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી, કોઈ ઇન્કવાયરી થઈ નથી એવું મારી જાણમાં છે. પોલીસે જાણ, જો એમાં કોઈ ઇન્કવાયરી કરી હોય તો અમને જાણ કરે કે અમે તપાસ કરીએ છીએ, અમે ગોતીએ છીએ. હજી સુધી કોઈને ગોત્યા હોય એવું લાગતું નથી.
બાબુ
સાહેબ, એઝ પર પ્રોસિજર ઠેકેદારોએ કલેક્ટરની હાજરીમાં સહી કરવાની હોય કે અગાઉથી સહી કરેલી હોય તો ચાલે?
ના, નિયમ પ્રમાણે કલેક્ટરની હાજરીમાં ઠેકેદારે સહી કરવાની ના હોય.
બાબુભાઈ, ફોર્મ રદ થયું કે માન્ય રહેશે એ હવે ક્યારે ખબર પડશે?
અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ હું નથી માનતો અગિયાર વાગ્યા સુધીમાં આવે. અગિયાર સાડા અગિયાર સુધીમાં એમનું જજમેન્ટ આવશે.
નિલેશભાઈ પાછલા દરવાજે જવાનું કારણ શું છે? નિલેશભાઈ પાછલા દરવાજે રવાના થયા.
નિલેશભાઈ, તમે એટલા ધક્કામુક્કી કરો તો શું કરે? ત્રણ જણાની તો ઘડિયાળ મારે સામે તૂટીને પડી છે. તમે ડિસિપ્લિન જો મીડિયા નહીં મેન્ટેન કરે તો ક્યાંથી એક્સેપ્ટ કરશો તમે?
નિલેશભાઈ કેટલા નિલેશભાઈ
બાબુભાઈ.
પોલીસ એમને ખેંચીને લઈ ગઈ. સાંભળો નિલેશભાઈ, બાબુભાઈ,
એક એક બાય એક, એક બાય એક, એક one by one, I answer all question.
Nilesh નિલેશભાઈ એવું કહેતા હતા કે ઠેકેદાર હાજર નથી.
Babubhai, જ્યારે નિલેશે નિલેશ ફોર્મ ભરવાની રેલી કરે ત્યારે મીડિયાની ડિસિપ્લિન એને દેખાય અને મીડિયા બાઇટ લેવા માંગે એટલે ડિસિપ્લિન ના દેખાય.
હા,
નંબર વન.
એવું નથી, એવું નથી, એવું નથી.
નંબર ટુ, ડીએમની સામે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એમની સામે ત્રણ જણા ઓન કેમેરા નિવેદન આપી ગયા, તો પછી અપહરણ કેવી રીતે ગણી શકાય?
હા હા હમ હાજી હાજી ના ના મને ના મને મને
એનો જવાબ આપી દઉં હું સાહેબ. એને મને એક એક મિનિટ સાહેબ, એક જ મિનિટ જવાબ મને મને એક મિનિટ,
મને પેલા રેલી વાળો જવાબ આપો, nilesh kumbhani કેમ જવાબ દે નહીં?
એક મિનિટ, મારે
હું એટલે પૂછી રહ્યો, એક સેકન્ડ, એક સેકન્ડ, હું એટલે પૂછી રહ્યો છું, કોંગ્રેસના નેતાઓએ જ nilesh kumbhani વિરુદ્ધ આરોપ લગાવ્યા છે કે એને મેચ ફિક્સ કરી છે. નંબર વન, હું એટલે જ પૂછું છું કે રેલીની અંદર મીડિયા ચાલતું હોય અને એમાં ધક્કા મૂકી nilesh kumbhani ન દેખાતી હોય તો અત્યારે કેમ?
અત્યારે જો આ જે જે હકીકત બની છે, પોલીસને પણ મીડિયા કંટ્રોલ કરવામાં તકલીફ પડી હતી. હું પોતે પણ અહીં તમે હાજર હતો, તું પણ હાજર હતો.
એ પોલીસને એટલે પડી હતી, હું ફરીથી કહું છું, પોલીસે રોક્યા હતા.
આ હા
એ પોલીસ જ્યારે અહીંયા ફોર્મ ભરવા આવે એટલે જવા દેતી હતી.
હમ એટલે આપણે આપણે આ આ એવો ઇસ્યુ નથી, આ ઇસ્યુ એવો નથી કે જેમાં આપણે વધારે જવું પડે.
એટલે મીડિયા પોલીસની ચિંતા તમે નહીં કરશો, મને આનો જવાબ આપો.
સવાલ જે મહત્વનો સવાલ છે કે નિલેશ કેમ પત્રકાર સમક્ષ આવતો નથી? નિલેશને જે રીતે હેન્ડલ થયું છે એનાથી એ ગભરાય છે. તમારે મીડિયા સમક્ષ જોતો હોય તો મને અડધો કલાક, કલાકનો ટાઈમ આપો, તમને તમારે હાજર કરી દઈશ.
તમે બ્રીફિંગ કરાવશો એનું પ્રોપર? અમે અમે ખાલી એટલું જ છે, પ્રોપર બ્રીફિંગ થાય એની વાત પ્રોપરમાં.
હાજી, ઓકે ઓકે okay,
તમે કહો એ જગ્યા તમે કહો.
બાબુભાઈ, બાબુભાઈ,
એ એક જવાબ હું આપી દઉં.
I try my
Aslam cycle
એક મિનિટ, એક minute, એક મિનિટ, હું એક જવાબ આપી દઉં.
level best to do it.
તમારો જે મહત્વનો સવાલ છે એનો જવાબ આપી દઉં. ગઈકાલે ચાર ચારે ચાર ટેકેદારો કલેક્ટર સાહેબની સમક્ષ આયા, કેમેરામાં આવીને બોલી ગયા. એ તમારો સવાલ છે, એનો હું જવાબ આપી દઉં. મેં સાહેબને સ્પેસિફિક આનો જવાબ આપ્યો છે કે એકસો ચોસઠ મુજબ જ્યારે કોઈ સાક્ષીને તપાસવામાં આવે તો જજ સાહેબની સામે બી લોકો છે તે ડરને મારે જુઠ્ઠું બોલી જાય છે, કારણ કે જજ સાહેબના ચેમ્બરની બહાર જે માણસ ઊભો છે ભય એનો છે. કલેક્ટર સાહેબની સામે જ્યારે સ્ટેટમેન્ટ આપે છે એને કોણ લઈને આવ્યું, કોણ બહાર લઈને જાય છે, આ એ તપાસનો વિષય છે. અને બીજું કે એમની રજૂઆત એવી હતી બીજેપી તરફથી કે સિગ્નેચર જે છે તે એની નથી એવું પોતે જાતે કહી ગયા. એનો જવાબ મારો એવો છે કે ઘણીવાર છે ને માણસ બોલીને ફરી જાય છે, એને કાયદાની ભાષામાં ચીટિંગ કહેવાય.
Okay, એક જ એક જ એક જ એક એક જ મિનિટ, હું તો અમને હા, એક એક મિનિટ, એક એક જ મિનિટ, હું જવાબ રોનકના જવાબનો ના ચાર ઠેકેદારોએ ભારતીય જનતા પક્ષના ઉમેદવારના એજન્ટની હાજરીમાં આવી અને એફિડેવિટ ઉપર કીધું કે આ અમારી સહીઓ ખોટી છે.
Babubhai, Babubhai, Aslam સાયકલવાળા એમ કીધું છે કે ટિકિટ ટિકિટ આપવામાં ભૂલ થઈ છે, ગદ્દારી થઈ છે.
ત્રણ મહત્વની વસ્તુ છે આમાં, ક્યાં પોલીસ, ક્યાં લોકશાહીનું હરણ થઈ રહ્યું છે, ચીર હરણ થઈ રહ્યું છે. કોઈએ પણ નોમિનેશન પેપર જોયું નથી. કલેક્ટર કચેરીનો કેસ નથી કે કોઈએ બીજેપી તરફથી આવ્યા હોય, નોમિનેશન પેપર જોયું હોય અને એના ઠેકેદારના